જૂનાગઢમાં નિવૃત્ત પેન્શનરોએ ધરણા કરી વિરોધ કર્યો છે. નિવૃત્ત પેન્શનરોએ સહાયક ભવિષ્ય નિધિ કચેરી ખાતે વિરોધ કર્યો છે. પેન્શનરો દ્વારા આવેદનપત્ર આપી પેન્શન સાત હજાર પાંચસો કરવાની માંગ કરવામાં આવી છે. ભગવાનની માળા ફેરવી સરકારને બુદ્ધિ આવે તેવી પ્રાર્થના કરી પેન્શનરોનું આવેદન આસિસ્ટન્ટ કમિશનર મારફત વડાપ્રધાનને મોકલવામાં આવ્યું છે. આ ધરણા દરમિયાન પેન્શનરોમાં સંતોષ અને સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે.
આજરોજ સવારે સાડા અગિયાર કલાકે ઈપીએસ નાઇન્ટી ફાઇવ આધારિત મોટા ભાગના નિવૃત્ત કર્મચારીઓ ભવિષ્ય નિધિ કચેરી ખાતે હાજર રહી અને ધરણામાં બેઠા અને ત્યારબાદ એક આવેદનપત્ર આસિસ્ટન્ટ કમિશનર શ્રી જુનાગઢને સુપ્રત કરાયું. તેમના માધ્યમથી આ આવેદનપત્ર, જેમાં અમારી લાગણી અને માગણી છે પંચોતેરસો રૂપિયા પેન્શનની મિનિમમ, તે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી અને આપણા મનસુખભાઈ માંડવિયા શ્રમ અને રોજગાર મંત્રીશ્રીને પહોંચાડશે. આમ તો અમે દસક વર્ષથી આ જુદા જુદા પ્રયાસો કરી અને અમે લડત ચલાવી રહ્યા છીએ, પણ આજે અમને એવો વિચાર આવ્યો કે કુદરત ખરેખર અમારાથી ખફા છે, એટલે ના છૂટકે આજે અમે હિન્દુ મુસ્લિમ ભાઈઓને વિનંતી કરી કે હિન્દુ ભાઈઓ જેટલા પણ છે તે ગાયત્રી મંત્રનો જાપ કરે અને મુસ્લિમો છે એ દરુદે પાકની તસબીહ કરી અને ટૂંકમાં એ તસબીહ કરે, એટલે કદાચ કુદરત અમારા આટલી હાજરીમાં એમ કે એકાદો તો કોઈક પવિત્ર માણસ હશે ને કદાચ પવિત્ર માણસને અદા પસંદ આવી જાય અને કદાચ અમારું જે માગણી અને લાગણી છે એ કદાચ અમારા પેન્શન નવું મિનિમમ મળતું થઈ જાય. એટલા માટે આ નવતર પ્રયોગના ભાગે અમે હિન્દુ મુસ્લિમ ભાઈઓએ ભેગા મળી અને કુદરતને રીઝવવાનો પ્રયાસ કર્યો છે. હવે આશા છે કે કુદરત અમને કદાચ ન્યાય આપશે અને અમારા પર રાજી થઈ અને અમારું જે પેન્શન છે મિનિમમ એ અમને કદાચ મળતું થાય, તો એમ કે છેલ્લી ટૂંકમાં વૃદ્ધ દંપતી છે એ આજની મોંઘવારીમાં સન્માનભેર જીવી શકે. જય હિન્દ.